ગયા વર્ષોમાં Vadodara શહેરમાં પૂર, તબાહી જેવા દ્રશ્યો કોણે સર્જ્યા તેવા અનેક પ્રશ્નાર્થો અને પ્રશ્નાર્થોનો પૂર્ણ વિરામ પણ આવી ગયો. ત્યાં કોઈને પણ ઇન્ટરેસ્ટ નથી અલ્પવિરામ લઈ અને આ પ્રશ્નનું નિરાકરણ આવે. Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદી જેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, હજી પણ નવનિર્માણ હોસ્પિટલ જ્યાં નવ માળની ઊભી થઈ છે. વિશ્વામિત્રી નદી આ મગરોની વસવાટ કરતી નદી કહેવાય અને એ જ જગ્યા પર આ હોસ્પિટલ કોના ઈશારે ચાલી રહી છે? આ હોસ્પિટલ એક મહાનગરપાલિકાની મનમાનીનો ઉત્તમ કિસ્સો, ઉદાહરણ પણ કહી શકાય. છેલ્લા દસ વર્ષમાં ત્રણ વખત વિશ્વામિત્રી નદીમાં ભારે પૂર એટલે કે તબાહી જેવા દ્રશ્યો. નદી કાંઠે રીતસર પાણીમાં ગરકાવ છે. અનેક જગ્યાએ એક એક માળ સુધી પાણી હોય. બે હજાર ઓગણીસમાં પણ પૂરના પાણીએ તબાહી મચાવી હોય. બસો કરોડના ખર્ચે નવ માળની હોસ્પિટલ ઊભી કરી દેવામાં આવી છે. બાળકો અને ગર્ભવતી મહિલાઓને દાખલ કરવામાં આવનાર છે. પૂરની પરિસ્થિતિ વખતે દર્દીઓની સલામતી શું, એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. વિશ્વામિત્રી નદી આસપાસ જમીન એ ગ્રીન ઝોનમાં મૂકવાની વાતો માત્ર કાગળ પૂરતી સીમિત છે. દસ વર્ષમાં ત્રણ મોટા પૂર આવ્યા. નદી નાળા નજીક તંત્રની મિલીભગતથી બાંધકામો જારી છે. પૂર વખતે કોઈ પ્રાઇવેટ બિલ્ડિંગ કે મકાનમાં નાગરિકો ફસાયા હોય તે વખતે ઝડપથી મદદ ન મળે તો પોતાની જાતને સાચવી શકાય, પણ દર્દીઓ ફસાય તો કેવી રીતે પોતાને સલામત કરે, મોટો પ્રશ્નાર્થ છે. દર્દીઓની સલામતીની પરવાહ કર્યા વગર રૂકમણી ચેલાણી હોસ્પિટલની સામે આરાધના ટોકીઝની ખાસવાડી સ્મશાન તરફ જતા રોડ પર વિશ્વામિત્રી નદી નજીક નવ માળની હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે. ચોંકાવનારી બાબત એ છે કે કોના ઇશારે રૂકમણી ચેલાણી હોસ્પિટલની બાજુમાં આવેલી એસબીઆઈમાં પણ પાણી ફરી વળ્યા હતા. પૂર ક્યારે આવશે પ્રશ્નાર્થ. આગાહી કોણે કરી, કોઈ કરી નથી શકતું. નદી નજીક નવ માળની ઊભી કરેલી હોસ્પિટલના ગ્રાઉન્ડ ફ્લોર પર ઇમરજન્સી, પીડિયાટ્રિક ઓપીડી અને લેબર ઓપીડી પણ છે, જ્યારે પહેલા માળે લેબર છે, લેબર રૂમ છે, ઓપરેશન થિયેટર અને આઈસીયુ છે. ખૂબ ચિંતા ચિંતાનો વિષય છે કે આ હોસ્પિટલ નવનિર્માણ હોસ્પિટલની નજીક જ મગરોનો રહેણાંક વિસ્તાર હોય, પૂર વખતે જોખમ છે. તંત્રની મનમાનીનો પુરાવો સામે આવ્યો છે. વિશ્વામિત્રી નદી પાસે ઉગે નવ માળની હોસ્પિટલ.
Vadodara શહેર સંસ્કારી નગરી, ભ્રષ્ટાચારી નગરી, ખડોદરા અનેક ઉપનામ મળ્યા છે અને હવે Vadodara શહેરમાં પવિત્ર વિશ્વામિત્રી નદીના કારણે Vadodara શહેરની જનતા જે વેરો ભરે છે એને બધું બહુ ભોગવવું રહ્યું છે. સાથે આના મૂળભૂત કારણો Vadodara શહેરનું રાજકારણ, Vadodara શહેરના મહાનગરપાલિકાના અધિકારીઓ, મૂળભૂત કારણ આ લોકો છે. જેમ જેમ પવિત્ર વિશ્વામિત્રી નદી પાવાગઢની તળેટીમાંથી નીકળીને વેમાલી પાસે આવે છે, એના પછી આ વિશ્વામિત્રી નદીમાં પુરાણ થતું જોવા મળ્યું છે. અને ગત વર્ષે જે પૂર આવ્યા, કરોડો અબજો રૂપિયાનું લોકોને નુકસાન થયું, ઘણા લોકોના અનાજથી માંડીને તમામ વસ્તુ ડૂબી ગઈ, ઘર વખરી પણ સ્વાહા થઈ ગઈ. હાલમાં જે રીતના Vadodara શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદી છે, એના નદીના કિનારે જે પ્રતિબંધિત ઝોન છે, એ પ્રતિબંધિત ઝોનની અંદર રહેણાંક ઝોનની પરમિશનો Vadodara શહેરના ધારાસભ્યો લાવ્યા, Vadodara શહેરના સાંસદ લાવ્યા અને પ્રતિબંધિત ઝોનમાં રહેણાંક ઝોન બનાવીને જે રીતે ગત વર્ષે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું, મુખ્ય કારણ પ્રતિબંધિત ઝોનને રહેણાંક ઝોનમાં બદલવાનું. ગ્રીન બેલ્ટની જે જગ્યાઓ છે એ જગ્યાઓમાં પરમિશનો આપી દેવી, હોટલો બનાવી દેવી, મોટા મોટા ઘરો બનાવી દેવા, બંગલા બનાવી દેવા, આ બધા મૂળભૂત કારણો Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશોના અધિકારોના કારણે Vadodara શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદી નદી નહીં પરંતુ એક નાળું બની ગયું છે. હાલ જોવા જઈએ તો આમાં રાજ્ય સરકાર પણ એટલી જ જવાબદાર છે, કારણ કે જ્યારે અહીંયાથી ફાઇલો ધારાસભ્યો આપતા હોય છે ત્યારે મુખ્યમંત્રીથી માંડીને શહેરી વિભાગ તમામ આ લોકોએ જોવાનું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારનો રેલો મારા ખ્યાલથી ગાંધીનગર સુધી પહોંચેલો છે, જેના કારણે આ તમામ લોકોને પરમિશનો મળતી જ છે. હવે અહીંયા હોસ્પિટલ ઊભી થઈ છે. હવે તમે જોઈ શકો કેટલે નજીક છે. આ એક વિશ્વામિત્રી નદીનું એક નાળું છે અને મારા ખ્યાલથી આ આજવા, વાઘોડિયા રોડ ને નાગરવાડા, પછી સંગમ, આ તમામના ગંદા મળમૂત્રના પ્રદૂષિત પાણી અહીંયા આવે છે. અહીંથી આગળ વિશ્વામિત્રી નદીમાં જોઈન્ટ થાય છે. જો વિશ્વામિત્રી નદી ફૂલ થાય તો આ નાળું પણ ફૂલ થાય. ગત વર્ષે જે પાણી આવ્યા હતા અહીંયા પહેલા માળ સુધી પાણી હતા અને સામે સર સયાજી હોસ્પિટલમાં પણ એટલા જ પાણી હતા. તો આ સરકારી હોસ્પિટલ છે, એમાં દર્દીઓ હોય છે, નાના નાના બાળકો હોય છે, બીમાર લોકો હોય છે, વિકલાંગ લોકો હોય છે, એમાં સારવાર લેતા હોય છે. જો પાણી આવી જાય, આ વર્ષે નથી પણ આવતા વર્ષે જો પાણી આવે, ફરીથી આ એક માળ ડૂબી જાય અને એક માળ ડૂબે એની સાથે એક માળના લોકો તો હેરાન થાય, પરંતુ ઉપરના લોકો પણ એટલા જ હેરાન થશે. બીજી વસ્તુ, નદી કિનારે છે ને જો આ બિલ્ડિંગ ધરાશયી થઈ જાય યા માટી ધસડાઈ જાય તો કેટલું બધું માનવ જાતને નુકસાન થાય, કેટલા લોકો મરી જાય. ક્યાંક ને ક્યાંક જે રીતનો આજે ખુલાસો થયો છે એને જોતા લાગે છે કે રાજ્ય સરકારના જે પણ પ્રતિનિધિ હોય, જે સત્તામાં સત્તાધીશો હોય, એ પણ મને લાગે છે બંડલો ગણવામાં લાગી ગયા તેવું લાગ્યું છે. જનતા જ્યારે વેરો ભરતી, વેરાનું વળતર આપવાનું એમનું કામ છે. સરસ મજાની હોસ્પિટલ બનાવી છે, નો ડાઉટ ઘણું સારું છે, પણ આના માટે વ્યવસ્થિત જગ્યા જોઈએ. આ નદી કિનારે ના ચાલે. સાથે અહીંયા ગંદા પાણી વહી રહ્યા છે, મચ્છરોનો ઉપદ્રવ છે, હોસ્પિટલમાં લોકો સારવાર લેશે એને પણ તકલીફ પડશે. એટલે ક્યાંક ને ક્યાંક Vadodara શહેરના જે રાજકારણીઓ છે, જે ત્રીસ વર્ષથી રાજકારણ નિભાવી રહ્યા છે, એ ધારાસભ્યો હોય, મેયર હોય, સાંસદ હોય, તમામ લોકોએ જનતાનો કોઈ વિચાર નથી કર્યો, જનતા માટે કોઈ કામ નથી કર્યું એવું કહી શકાય. અને આડેધડ બાંધકામો બાંધવાના કારણે વિશ્વામિત્રી નદી નહીં પરંતુ એક નાળું થઈ ગયું છે. હવે આ હોસ્પિટલ આખી બંધાઈ ગઈ છે, ચાલુ પણ થવાની તૈયાર છે, પરંતુ ન કરે નારાયણ. અને વરસાદનું હવે કોઈ આગાહી હોતી નથી, ક્યારે પણ વરસાદ પડી જશે, કેમ કે પર્યાવરણની ખૂબ જ ગંભીર અસરો થઈ ગઈ છે. એટલે વરસાદ શિયાળામાં પણ પડે, ઉનાળામાં, ચોમાસામાં પડે, એટલે ક્યાંક ને ક્યાંક પડે એટલે બેફાટ પડતો હોય છે.
બે ચાર ઇંચ નહીં, દસ પંદર ઇંચ વરસાદ સામટો પડે, જો પૂર આવી જાય તો હોસ્પિટલના લીધે અનેક લોકોને નુકસાની ભોગવવાનો વારો હશે. એટલે ક્યાંક ને ક્યાંક ધારાસભ્યો એટલા જવાબદાર છે અને રાજ્ય સરકાર પણ એટલી જ જવાબદાર છે, આવી પરમિશનો ન આપવી જોઈએ. જે રીતના મેં કહ્યું છે કે નોટો ગણવામાં લોકો લાગી ગયા છે, બસ આખો દિવસ નોટો જ ગણવી છે. નોટો ગણવાના ચક્કરમાં પ્રજાનું હિત નથી વિચારતા અને નોટો જ ગણવી છે. અને જ્યારે નકશા પાસ થતા હોય છે ત્યારે ટાઉન પ્લાનિંગના મુખ્ય અધિકારી પણ જોતા હોય છે, રાજ્ય સરકાર પણ જોતી હોય છે, ધારાસભ્યો. પરંતુ જે નોટો ગણવાનું મશીન એમના હાથમાં છે, ધારાસભ્યો હોય, સાંસદ હોય, નગરસેવક હોય, ટાઉન પ્લાનિંગના અધિકારી હોય, સત્તાધીશો, ત્રીસ વર્ષના શાસનમાં જે નોટો ગણવાના મશીનોના કારણે જનતાને ઘણું બધું ભોગવવાનું આવ્યું છે. આમાં સૌથી વધારેમાં વધારે પરમિશન ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા જ આપવામાં આવે છે. નકશા જોવામાં આવતા છે, આજુબાજુની એરિયો જોવામાં આવે છે, ગ્રીન બેલ્ટની જગ્યાઓ જોવામાં આવી છે, સાથે નદી કેટલે દૂર છે, નાળું કેટલે દૂર છે, શું શું નડી શકે એવું છે. ના તો હોસ્પિટલ એટલે ગંદકી તો હોવી જ ના જોઈએ પહેલી વસ્તુ તો. આ તમામ જોયું હશે, તેમ છતાં પરમિશન માટે ખેલ ખેલી લીધો હશે ધારાસભ્યોએ અને મુખ્યમંત્રી સાહેબ જોડે સહી પણ કરાવી દી હશે. આરોગ્ય વિભાગે પણ કંઈ તપાસ કરવા આવ્યું નહીં એવું લાગી શકે છે, કેમ કે જો આરોગ્ય વિભાગ તપાસ કરવા આવ્યું અને આ ગંદકી બી જોવે તો પરમિશન ના આલે. એટલે ક્યાંક આરોગ્ય વિભાગ પણ તપાસ નથી કરી, બધું કાગળ પર જ ચાલી રહ્યું છે અને ચાલતું આવ્યું છે. એટલે ત્રીસ વર્ષના શાસનમાં જે જનતાએ ભોગવ્યું છે, મારા ખ્યાલથી ફરીથી આ હોસ્પિટલ જો ચાલુ થઈ જશે ને ટૂંક સમયમાં, એટલે આવતા વર્ષે કદાચ પૂર બૂર આવે તો ઘણું બધું મનુષ્ય જાતને નુકસાન થઈ શકે છે. વધારે પૂર આવે, આ નદી કિનારાની જમીન છે, ઢસડાઈ પણ શકે છે, પડી પણ શકે છે. પરંતુ જે પરમિશનો આલનારા, પરમિશનો લાવનારા તમામ આમાં જવાબદાર છે. મુખ્યમંત્રી સાહેબે પણ આમાં તપાસ માટે કમિટી બનાવવી જોઈએ અને તપાસ કરવી જોઈએ.
એટલે માનો છો એસઆઈટીની તપાસ થવી જોઈએ?
જે રીતના જો ખોટું થયું છે, નદી કિનારે થયું છે, ગ્રીન બેલ્ટની જગ્યાઓ છોડ્યા વગર થયું છે અને નદીનું નાળું છે, નદીમાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવેલું છે, અત્યારે પહોળી તો કરી છે, પરંતુ જે તે મેયર સાહેબ, ચેરમેન સાહેબ કે જે કુદરત છે, વરસાદ વધારે પડે તો પાણી પણ આવે, તો એ સ્ટેટમેન્ટના આધારે કે જે વરસાદ વધારે પડે અને પાણી આવે તો હોસ્પિટલનું શું થાય, દર્દીઓનું શું થાય, નાના બાળકો હોસ્પિટલમાં એનું શું થાય, વિકલાંગ લોકો, એટલે ક્યાંક ને ક્યાંક આના પર તપાસ ચોક્કસ રાજ્ય સરકારે મૂકવી પડશે. મુખ્યમંત્રી સાહેબને આગામી દિવસોમાં જાણ પણ કરીશું. હા, જે રીતના મને લાગે છે આ જે ખુલાસો થયો છે, વ્યવસ્થિત જોરદાર ખુલાસો થયો છે કે નદી કિનારે આવા બાંધકામ ન હોવો જોઈએ, રાજ્ય સરકારે મંજૂરી ન આપવી જોઈએ. પરંતુ જે નોટોનો ખેલ ચાલી રહ્યો છે, એ નોટોના ખેલને કટકીના ખેલો જે ચાલી રહ્યા છે, એના કારણે કદાચ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગે પણ કદાચ જોયું ના જોયું, કાગળ પર જોઈને આ પરમિશનો આપી દીધી છે. ટાઉન પ્લાનિંગ પણ આમાં એટલું જવાબદાર છે, Vadodara શહેરનો વહીવટ પણ એટલો જવાબદાર છે. મારા ખ્યાલથી કલેક્ટર સાહેબે પણ આમાં ધ્યાન અને રસ દાખવવો જોઈએ, કારણ કે આ હોસ્પિટલ છે અને કલેક્ટર એટલે Vadodara શહેરના રાજા છે. જો રાજા ધ્યાન નહીં આપે તો આ પ્રજા બિચારી શું કરશે? રાજાના નીચે જે પણ ભેગા થયેલા છે અધિકારીઓથી માંડીને રાજકારણીઓ, રાજાનું માને છે કે નહીં ભગવાન જાણે, પણ રાજાએ બી આમાં ધ્યાન આપ્યું છે. કલેક્ટર Vadodara શહેરના રાજા છે, કલેક્ટર સાહેબને પણ અમે જાણ કરીશું.